ગાઈસ, મારા કબાટનું કામ આટલે સુધી આવ્યું છે. જો મિસ્ત્રી એક દાડો આવે છે ને એક દાડો પાછા નથી આવતા.
એને અહીંયા આવતા એમાં તો જીરું ખેંચી નાખે ભાઈ.
કશું ખેંચી નહીં નાખતા.
કાચ માંગા માં કાચ મસ્ત લાગે કાચ
વચ્ચે કાચ લગાવવાનો તો પણ પણ કઈ રીતે લગાવશું?
કાપ થઈ જશે. કાપી નાખે.
તો કાચ હશે તો.
સનમાં કે વચ્ચેથી મોટું ના કાચનું ઉપર લગાવવા માટે.
હમ.
આ એ પર લગાવી દે.
પટ્ટી મારે શું વાંધો?
કઈ પટ્ટી એવું નાટક ના લાગે.
આવાજ લગાવી દે પેલું ખૂણા.
તો બહારનો આપ આવી જાય તો.
ના, એ ના આવે એ બાજુ તો.
આવાજ.
એવું પડે.
એ બાજુ એક બાઈનું નાનું લેવાનું પેલું.
એ કાચ વાળો માપા છો ને હું કરી દે. બરાબર? આમાં એમાં.
એ તો ગીંધી હતી.
એવું ગમે તેમ કરું. પેપર નહીં લગાવ્યા બધા.
એ તો આપણે સમાચાર રીતનું કાપ્યું.
જો ચોરસ કાપી નાખવાનું.
હમ.
એમ એક કાચ ને આગળ સબ નાકા પટ્ટી મારી દે, શું વાંધો?
ના, એવું ખરાબ લાગે.
હું હાથી કરી દે જાવ હે.
એવું મને નહીં કેવું.
કશો વાંધો નહીં, ચાલશે. આપણે આ રાતો બરાબર છે.
આગળ એ પટ્ટી મારી નહીં માં.
ના, બરાબર છે, કશો વાંધો નહીં, ચાલશે એવું.
હા, તો એ વાંધો નહીં. આપણે કાચ નહીં કહેવાય ને.
તેમાં પૂછામાં લગાવી દીધું એમ કહો.
ના, હકદક હકદક કરા ઘડીકમાં કે તું કે કાચ અને આ કે નહીં લગા એટલે ભાઈ
હક
હા, એટલે ચાલશે, એ તો વાંધો નહીં.
ભાઈ ઠપ ઠોકી દીધું તે ઠપ કરી સમય તો માર દીધો ભાઈ
સારું છે, સારું, સરસ લાગે છે,
તો
બોલ.
મસ્ત લાગે છે.
આમાં બે કાચ મારવાના આપણે.
હવે તો
ગુડ ઇવનિંગ, કેમ છો બધા? તો બધા મજામાં છે. તો જો અહીંયા દ્રષ્ટિબેન બેસી ગયા છે લેસન કરવા માટે કે ફોન જોવા માટે? આવો કોઈ ભણે છે? જો અહીંયા એક બાજુ શું ચાલુ છે? ઇન્સ્ટાગ્રામ,
ચિત્ર, YouTube.
ચિત્ર જોઉં છું. દ્રષ્ટિબેન જો લખવા બેઠા છે ને, અહીંયા બધાને ચિત્રનું કામ ચાલુ છે.
ચિત્ર મારી દો.
કેમ કે શું છે, બધાને ચિત્ર કેમ હાલે?
આ કલર મેં પૂર્યા બે છે, જોવા કેટલા મસ્ત પૂર્યા છે મેં.
મેં પૂર્યા મમ્મી, મેં જતી.
એમાં અનુષ્કા એટલું મસ્ત દોરી છે.
આ જવાના આગળનું જો. આ જ દક્ષ પૂર્યા. અને આઈ ગયા અમારા ફર્નિચર વાળા કાકા.
દક્ષ
મેં નથી પૂર્યા, કાવ્યા એ પૂર્યા.
તારું કઈ છે?
હું નહીં લાવ્યો.
અને લીધું.
વિયત રમે છે.
બાહુક છે, બાહુક.
આ અમારા કામચોર છે.
બાહુક છે, બાહુક.
2025 નો નવો મોડલ.
લે.
હમ.
કઈ 2025 નવું મોડેલ?
બરોબર નીકળ્યું એ નતું આજે કરવાનું.
2025નું નવું મોડેલ છે ભાઈ.
કામ છે.
આ થોડી વાર બેહું કામચોરનું મોડલ મસ્ત.
નવું મોડેલ કામ ચોર.
કેવા કેવા
કોઈને પોતાના ઘરમાં કામ કરવું હોય પણ કામચોરી કરવી હોય ને તો અમને બોલાવો.
પેલી આલો મોટી. પેલી જાડી આલો માપન જોઈએ.
શું?
પેલી
તો આવા આવા પાછા કાપી નાખવાના.
તારા પપ્પા તો હે નહીં ને છે.
વધારે પાર્ટી બન્યા છો કબાટ.
તો પગનું હું પકડા દે ને.
કામ તો પતી ગયું છે બધું.
સ્ટડી ટેબલ બનાવી દેવાનું.
હવે મારે કરવાનું છે રસોઈનું કામ.
હા.
મિસ્ત્રી અહીંયા કામ કરે છે એટલા માટે હમણાં કામ થયું છે નહીં. 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો જો ઘાસને બધું તો આવી ગયું છે. હવે પહેલાં હું ભેંસ દોઈ આવું, પછી રસોઈ થશે. કેમ કે મિસ્ત્રી કામ કરે એટલે કંઈ મજા આવે નહીં જમવાનું બનાવવામાં. ચાલો પહેલાં ભેંસનું કામ કરી દઈએ, પછી અહીંયા રસોઈ છે. કપડાં જ લેવા જવાનું છે ધાબા પર.
ડેન્ટિસ્ટ લખવા માટે ને.
જોવાનું ના આવે.
જામી ગયું છે.
સાદું થાય સાદું.
ટેબલ અને નીચે આમ કંઈક ખોનું બનાવવાનું આવું આમ.
સારું સારું.
ચોપડો મૂકો.
આવી ને આવો ડિઝાઇન બતાવજો.
હા, જોયું લે.
એ
ને તો બેઠા બેઠા લગાવો કે ખુરશી બેઠા.
બસ બધા બેસી ગયા છે જમવા માટે. જો દ્રષ્ટિ બેસી ગઈ છે, અનુષ્કા, ચિંટુ બનાવે છે કઢી ખીચડી બનાવી છે અને હું
અને અમે આટલા મોટા થયા, શું જોઈએ?
વિરાટને ખવડાવું છું. લો.
ખાવાનું નહીં ખાવાનું
ખાતા ખાતા ટીવી સમજે. અહીંયા જો કાવ્યાબેન ખાવાનું મૂકીને મફરી ખાવા બેઠા છે. ખાવાનો ટાઈમ નહીં થઈ ગયો?
હા, મને ખાવાની આવે.
કઢી ખીચડી કોણ વાપરી નાખે? તો ગેસ જો અહીંયા જોવે છે, મોટું પટલું જોવે છે.
ના, બદ્રિયાન બુડબક.
બત્રી ઉદેવ. નો.
બુદ્ધદેવ, હા, બુદ્ધદેવ.
मेरा फोन गिर जाता था अभी। तो गैस बच्चे खा लेंगे, फिर हम खाएंगे। तो मैं पहले विराट को खिला देती हूँ, बाद में हम खाएंगे। अभी विराट के पापा काम कर रहे हैं। फिर लो, સાયકલ નહીં ચલાવવાની.
નહીં.